નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. જો તમારું લગ્ન નથી થઈ રહ્યું, માગું નથી આવતું, ઉંમર વધતી જાય છે કે માગું છે પણ વાત આગળ નથી વધી રહી, અથવા તો લગ્નમાં રૂકાવટ આવી રહી છે, અથવા કોઈની નજર લાગી ગઈ હોય તો આ ઉપાય તમારા માટે છે. એક પીપળાના પાંદનો ઉપાય શ્રાવણ માસમાં પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરશો તો તમારું લગ્ન જરૂર થશે. આ ઉપાય એટલો ખાસ છે કે જેને પણ આ ઉપાય કરશો તેના લગ્નમાં આવતી બધી મુશ્કેલીઓ દૂર થશે. જો તમારા લગ્નમાં કામમાં અડચણ આવે છે કે કોઈ સારી વાત આગળ વધી રહી નથી તો પીપળાના પાનનો ઉપાય કરી જુઓ, એક વાર તો જરૂર અજમાવજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, પીપળાના પાંદનો એક સરસ ઉપાય છે. જો તમે શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે આ ઉપાય કરી લેશો તો આ તમારા દીકરા કે દીકરીના લગ્ન થવાના યોગ બનાવી દેશે. જો છોકરો છે કે છોકરી આ ઉપાય પોતે કરવા માંગે તો પણ કરી શકે છે, નહીં તો તેમના માતા પિતા પણ તેમના દીકરા કે દીકરી માટે આ ઉપાય કરી શકે છે. દીકરીના જલ્દી લગ્ન માટે આ ઉપાય સરળતાથી કરી શકાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્નને બહુ જ શુભ અને મંગલકારી વિધિ માનવામાં આવે છે, પરંતુ જો તે યોગ્ય સમયે થાય તો જ સારું રહે છે. જો તેની ઉંમર વધી જાય કે લગ્નમાં કોઈ અડચણ આવે તો આ વાત આપણને ચિંતિત કરી દે છે. તો મિત્રો, જો તમે આવી પરિસ્થિતિમાં છો તો આજે જ આ ઉપાય અમે જણાવીશું તે જરૂર અજમાવજો. આ ઉપાય છે પીપળાના એક પાંદનો મહા ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અને વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તમે જે કરશો તેનાથી તમે તમારા જીવનમાં જે પણ લગ્નના તકલીફો આવી રહ્યા છે તેમાંથી છુટકારો મેળવી શકશો. આ ઉપાય કરવાથી તમે તમારા મનપસંદ જીવનસાથી પસંદ કરી શકશો. ઘણા છોકરા છોકરીઓની જન્મ કુંડળીમાં કેટલાક દોષો હોય છે, જેના કારણે તેમને પ્રેમમાં મુશ્કેલીઓ આવે છે. ક્યારેક આવા લોકો પાસે ઘણી છોકરીઓ કે છોકરાઓ હોય છે, પરંતુ તેમને કોઈ પસંદ આવતું કે જો પસંદ થાય પરંતુ સામેવાળાની હા થતી નથી. સમય પસાર થતો રહે છે અને ઘણીવાર એવી સ્થિતિ આવે છે કે ઉંમર વધતી જાય, સારી નોકરી પણ હોય છતાં લગ્ન ન થાય. જો સારો કોઈ પ્રસ્તાવ નથી મળતો અને તમે પણ આવી પરિસ્થિતિમાં છો તો જાણો કે શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે તમારા માટે ઘણો શુભ છે. માત્ર શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે આ ઉપાય કરો છો તો તમારી લગ્નની મનોકામના જરૂર પૂરી થશે. જો તમે સારો જીવનસાથી મેળવવા માંગતા હોય તો અવસરનો ફાયદો જરૂર ઉઠાવજો.
જે જિંદગી સાચવી શકે અને તમારું ઘર સંભાળી શકે, તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. ઘણીવાર એવું થાય છે કે છોકરા છોકરીની વાત પાકી થઈ ગઈ હોય, પરંતુ અંતમાં વાત બગડી જાય. ક્યારેક છોકરીવાળા તરફથી વાતને નકારી કાઢવામાં આવે તો ક્યારેક એવું માંગવું પણ આવે છે કે જે આપણા લાયક ન હોય કે ઉંમર બહુ જ વધી જાય. એવી બધી જ સમસ્યાઓ બની રહી છે અને છોકરા છોકરીઓની ઉંમર વધતી જાય છે. તો મિત્રો, આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. જો આ ચિંતા બની ગઈ હોય તો દોસ્તો, જો તમે પણ આવી પરેશાનીમાં છો અને તમારા છોકરા કે છોકરીની સગાઈને લઈને ચિંતા કરી રહ્યા હોય તો પીપળાના પાનનો ઉપાય અજમાવી શકો છો, જે સો ટકા તમારા છોકરા કે છોકરીના લગ્નના યોગ બનાવવામાં મદદ કરશે. તો મિત્રો, ઉપાય વિશે વાત કરતા પહેલા જો તમે આ વિડીયોને એક લાઇક નથી કર્યો તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને અમારી આ nevika સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને અમે આવા જ વાસ્તુ અને લગ્ન સંબંધિત વિડીયો રોજે આપતા રહીશું. તો મિત્રો, ચાલો હવે આજનો આ પહેલો ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય તમારે આવનારી શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરવાનો છે. આ દિવસ બહુ જ શુભ માનવામાં આવે છે અને જો તમે આ દિવસે આ ઉપાય કરો છો તો ચોક્કસ તમને તેનું ફળ મળશે. જો શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે ઉપાય ન કરી શકતા હોય તો પછીના કોઈ પણ દિવસે આરામથી કરી શકો છો અને તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે યોગ્ય યોગ બનાવી શકો છો. આ છે આજનો ઉપાય. સવારથી સાંજ સુધી કરી શકાય છે, પરંતુ ધ્યાનમાં રાખવું કે સૂર્ય આથમે તે પહેલાં ઉપાય કરી લેવો જોઈએ. તો મિત્રો, ઉપાય માટે તમારી પાસે એક પીપળાનું પાંદ હોવું જરૂરી છે અને એ પાંદ એકદમ સાફ હોવું જોઈએ. જો પાંદ તૂટેલું હશે તો આ ઉપાયથી ફળ નહીં મળે. તો એક ચોખ્ખું અને આખું પીપળાનું પાંદ લો અને તેને ગંગાજળથી સારી રીતે ધોઈ લો. પછી પીપળાના પાન પર બે સ્વસ્તિકના નિશાન બનાવવા, એક કંકુથી અને બીજું હળદરથી. એક નાની વાટકીમાં કંકુ અને બીજી વાટકીમાં ચપટી હળદર લો અને તેમાં થોડું પાણી નાખીને હલાવી દો. તો પછી મિત્રો, તમારે આમ પીપળાના પાંદ પર હળદર અને કંકુ વડે સાથીઓ બનાવવાના છે. જો મોરપીંછ હોય તો તેનાથી પણ બનાવી શકો, નહીં તો તમારા હાથની અનામિકા આંગળીથી આ સાથીઓ પાન પર બનાવી શકો. હવે એક ચપટી ચોખા લઈ લો અને એને હળદરવાળી વાટકીમાં મૂકી દો અને એક ચપટી ચોખા કંકુવાળી વાટકીમાં નાખી, સીધું કહું તો હળદરવાળી વાટકીમાં ચોખા નાખતા તે પીળા થઈ જાય છે અને કંકુવાળી વાટકીમાં નાખતા તે લાલ થઈ જાય છે. તો આ લાલ ચોખાને જે કંકુવાળા છે તેને આમ પીપળાના પાનમાં જે હળદરવાળો સાથીઓ છે તેના ઉપર રાખવાના છે અને જે કંકુવાળો સાથિયો છે તેના ઉપર પીળા ચોખા મૂકવાના છે. એટલે કે લાલ સાથિયા પર પીળા ચોખા અને પીળા સાથિયા પર લાલ ચોખા નાખવાના છે. હવે તમારે આ કરવાનું છે. પીપળાના પાંદને જમણા હાથમાં લઈને પછી એક મંત્રનો જાપ કરવો પડશે. મંત્ર છે ઓમ કામ દેવાય નમઃ. આ મંત્રનો જાપ એકસો ને આઠ વાર કરવો જોઈએ. પરંતુ જો તમને એકસો ને આઠ વાર જાપ કરવાનો સમય ન મળે તો ઓછામાં ઓછા એકવીસ વાર તો જાપ જરૂર કરવો જોઈએ. આ ઉપાયની વિધિ એવી છે કે ઘરમાં જ્યાં મંદિર હોય ત્યાં બેસીને આ ઉપાય કરવો અને જ્યારે પણ તમે આ ઉપાય કરવા બેસો ત્યારે પહેલાં દેવી દેવતાઓ માટે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો, દીવો અર્પણ કરવો. મિત્રો, હવે તમારે શું કરવાનું છે? વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. જો તમે કોઈ છોકરો કે છોકરી માટે ઉપાય કરી રહ્યા છો તો તેના માથા ઉપર એકવાર પીપળાનું પાન સ્પર્શ કરાવો અને જો એ છોકરો કે છોકરી ઘરમાં નથી તો તમે તેના ફોટા પર પણ પીપળાનું પાન સ્પર્શ કરાવી શકો છો અથવા તો મનમાં તેના નામનું સ્મરણ કરીને પણ આ રીતે ઉપાય કરી શકો છો. સાથે જ જેના લગ્ન માટે ઉપાય કરી રહ્યા છો ભગવાન પાસે પ્રાર્થના કરો કે મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ અડચણો હોય તે દૂર થઈ જાય અને જલ્દી જ સુંદર માંગુ આવવા લાગે. તો મિત્રો, આટલો ઉપાય કરીને પછી તમને શું કરવાનું છે તે ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, તમે આ રીતે પૂરી વિધિ વિધાનથી ઉપાય કરી લો. પછી પીપળાના પાન લઈને લીમડાના વૃક્ષની નીચે જવાનું છે. ત્યાં પીપળાનું પાન લીમડાના વૃક્ષની નીચે મૂકી દો. તો મિત્રો, જો તમે આ ઉપાય પૂરી શ્રદ્ધાએ અને વિધિથી શ્રાવણ માસ પહેલાં અથવા તો શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરો છો તો નક્કી જ લાભ મળશે. મિત્રો, તમારા દીકરા કે દીકરીના લગ્ન થવાના યોગ બનવામાં જો કોઈ સમસ્યા આવે તો તે જલ્દી જ દૂર થઈ જશે. જો સારું માંગુ ન આવે તો તે જરૂર આવી જશે. અને જો કોઈ નજરનો દોષ છે તો પણ આ ઉપાય કામ આવશે કે જો લગ્ન અટકી ગયા હોય તો તે સમસ્યાઓ દૂર થઈ જશે અને માતાજીની કૃપાથી એક સારું માંગુ આવી જશે, જેથી તે ગૃહસ્થ જીવનમાં આગળ જઈને સફળ થઈ શકે. મિત્રો, આપણે લગ્ન માટે એક જબરદસ્ત ઉપાય જોયો છે. જો તમે આ ઉપાય ન કરી શકો તો બીજો પણ છે, પરંતુ તમે આ બંનેમાંથી કોઈ એક કરી શકો છો. જે પણ ઉપાય કરશો તેનું ફળ તમને જરૂર મળશે. તો મિત્રો, બધા માતા પિતાનું એ જ સપનું હોય છે કે તેમના દીકરા કે દીકરીના લગ્ન ઝડપથી થઈ જાય અને તેમના બાળકોની જવાબદારી પણ વહેલી તકે પૂરી થઈ જાય અને તેમના જીવનમાં સુખ અને શાંતિ રહે. એ બધા માતા પિતાની આંખોમાં આવતું સપનું હોય છે. પરંતુ ક્યારેક બાળકોની જન્મ કુંડળીમાં વિવાહ દોષ આવી જાય છે, જે તેમના લગ્નમાં અવરોધ બની રહે છે.
તો જો આજુબાજુ કશુંક દોષ હોઈ શકે છે જે સંબંધને વારંવાર તૂટવા દે છે, એટલે કે આ દીકરા કે દીકરીને કોઈ સારું લગ્નનું પ્રસ્તાવ મળે પણ તે પૂર્ણ નથી થતું, વાત ત્યાં જ અટકી જાય, ત્યારે બધા માતા પિતાએ આવા ઉપાય શોધવા માંડ્યા હોય છે જેથી તેમના દીકરા કે દીકરીના લગ્નના યોગ બની શકે. તો મિત્રો, આ બીજો ઉપાય એવો છે કે જેના પ્રભાવથી તમારા દીકરા કે દીકરીને મનપસંદ જીવનસાથી મળશે. તો મિત્રો, ઉપાય કરવા માટે તમને વધુ કોઈ ખાસ વસ્તુની જરૂર નથી. તમે રસોડામાં જે પણ સામગ્રી વાપરો છો તેમાંથી જ આ ઉપાય કરવાનો છે. આ માટે તમને એક ચપટી સરસવની જરૂર પડશે. પુરાણો અને શાસ્ત્રોમાં પણ ઘણા મહાન ઉપાયો દર્શાવેલા છે કે જે ખૂબ જ અસરકારક સાબિત થયા છે અને લોકો દ્વારા કર્યા પણ છે. તમને પ્રશ્ન થાય કે કયો ઉપાય કરવો, તો જો તમને કોઈ ઉપાય સરળ લાગે તો તમે કરી શકો છો. પરંતુ મિત્રો, જે વિડીયોની શરૂઆતમાં પીપળાના પાનવાળો ઉપાય બતાવ્યો છે તે ખાસ છે. તે કહે છે જો તમે આ કરો તો સો ટકા તમારું દીકરા કે દીકરીના લગ્નના યોગ બની જશે. આ ઉપાય કરીને પછી તમારા છોકરા કે છોકરીના જીવનમાં લાગણીઓની બાધા દૂર થઈ જશે અને જો અત્યાર સુધી કોઈ સારો પ્રસ્તાવ ન આવ્યો હોય તો પછી સારા પ્રસ્તાવો આવવા લાગશે. એટલે મિત્રો, તમારે પૂરી શ્રદ્ધા સાથે ઉપાય કરવો જોઈએ, જેમ આપણે કહ્યું છે, જેથી તમારા દીકરા કે દીકરીના લગ્ન જીવનમાં સુખદ શરૂઆત થઈ શકે. હવે બીજા એક સફળ અને ખાસ ઉપાય વિશે વાત કરીએ. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ થઈ રહ્યો છે તો આ ઉપાય તમને અલગ લાભ આપશે. આ જ ખાસ ઉપાય આપણને જાણીએ છીએ તે છે પીપળાના પાનનો આ ઉપાય શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં કરવો જ વધારે અસરકારક હોય છે. શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાનું પાન ઘરમાં મૂકવાથી તમારું ઘર એકદમ ધનિક બની શકે છે અને જો ગરીબ હોય તો તે પણ દૂર થઈ શકે છે. માટે શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના પાનનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. આ ઉપાય કરવાથી લગ્નના સંકેતો ઝડપી મળવા લાગશે. જો તમે ઘણી કોશિશો કરી છે અને છતાં તમારા બાળકોના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો આ ખાસ ઉપાય આજે જ અજમાવો. આ એક સરળ અને અસરકારક ઉપાય છે જે તમારા પરિવાર માટે સારા સમાચાર લાવી શકે છે. કોઈએ પીપળાનું પાન મૂકી દીધું તો તેનું ભલું થશે અને જૂની મનગમતી ઈચ્છા પૂરી થશે. તો મિત્રો, જો તમે મહાદેવની યાદમાં ઉપાય કરો છો તો સો ટકાનું ફળ મળશે. ખાસ કરીને જો પરિવારમાં મોટી સમસ્યા હોય કે દીકરા દીકરીના લગ્નની ચિંતા હોય, શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાનું પાન અહીં રાખવું જ જોઈએ. વધુ માહિતી માટે આ વિડીયો જુઓ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ખાસ કરીને જો તમે શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસમાં આ કરશો પીપળાના પાંદનો ઉપાય કરી લેશો તો તમારી જિંદગીમાં ખુશી આવી જશે. દીકરા કે દીકરીના લગ્નમાં કોઈ પણ મુશ્કેલી નહીં રહે અને માતાજી તમારા ઘરે રમવા આવશે. જો તમે આ પીપળાના પાંદનો ઉપાય શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરી લેશો તો તમારું બધું જ સારું થઈ જશે. જો તમારા ઘરમાં કોઈ દોષ હોય, જેમ કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ અથવા તો નજર દોષથી પીડાતા હોય તો તેનું ખાસ ધ્યાન રાખવું. પીપળાનું પાન અહીં સારી રીતે મૂકી દેવાય. થોડા દિવસમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે અને ઘરમાં ખુશી અને સમૃદ્ધિ આવશે. તો ચાલો મિત્રો, આ ઉપાય જાણીએ. શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના પાંદ ક્યાં મૂકવા અને આ પાંદથી કઈ રીતે ઉપાય કરવો તે વાત કરીએ. આપણે જાણીએ છીએ કે પીપળા લક્ષ્મી માતાને ખૂબ જ ગમે છે, એટલે જો તમે પીપળાના પાંદથી કોઈ ઉપાય કરો છો તો લક્ષ્મી માતા તમારા પર જરૂર દયા કરશે, ઝડપથી ખુશ થશે અને તમને બે હાથેથી આશીર્વાદ આપશે. આજે અમે તમને પીપળાના પાંદના કેટલાક ઉપાય બતાવીશું. શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે તમે પીપળાના પાનનો ઉપાય કરી શકો છો. તો હવે જોઈએ કે આ ઉપાય કોણે અને ક્યારે કરવો જોઈએ અને કરતી વખતે કયા પગલાંનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઉપાય તો ઘરના મા કે બહેન માટે હોય છે, એટલે કે ઘરની લક્ષ્મી જ્યારે ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે ત્યારે તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સો ગણું આ ફળ આપણને મળે છે. તો મિત્રો, ઘરના માતા કે બહેને આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે સવારના શુભ મુહૂર્તમાં અને શાંતિભર્યા વાતાવરણમાં કરવો જોઈએ. આપણે જાણીએ છીએ કે આ ઉપાય કેવી રીતે કરવો. શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પહેલાં તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે. ઉઠીને પછી તમારે સ્નાન અને બાકીના કામો કરવાના છે. જો તમારા ઘરના આસપાસ કે ઘરમાં પીપળો હોય તો એમાંથી બે પાન સ્વચ્છ પાણીથી ધોઈ લો, એની જરૂર છે. આ બાબતમાં ખાસ ધ્યાન રાખજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ધ્યાન રાખજો કે પીપળાના પાન તૂટેલા ન હોય, એટલે તાજા પાન જ લાવજો. પછી જ્યારે તમે ઘરના મંદિરમાં જશો ત્યાં સ્વચ્છ પીપળાના પાન લઈને બેસજો. મંદિરમાં લક્ષ્મીનો ફોટો રાખવો ખૂબ જ જરૂરી છે, કારણ કે શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે મહાદેવ માટે ઉપાય કરીએ છીએ, તેથી તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી નારાયણનો ફોટો કે મૂર્તિ હોવી જ જોઈએ. જો મૂર્તિ રાખવામાં તકલીફ હોય તો મહાદેવના ફોટા સામે પીપળાના પાંદ મૂકો, પછી તેમાં થોડી કંકુ મૂકો અને એક ચપટી ચોખા પણ નાખજો, સાથે ત્રણ લવિંગ પણ નાખજો. બાજુએ લક્ષ્મી માતાની પૂજા અને અર્ચના પૂરી વિધિ વિધાન પ્રમાણે કરો અને એક શુદ્ધ ઘીનો દીવો ચાલુ કરો.
જો મિત્રો આ રીતે પૂજા નહીં કરો તો કામ નહીં બને. પછી તમારે એકવીસ વાર આ મંત્રનો જાપ કરવાનો છે, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, તમે આ ઉપાય સંપૂર્ણ વિધિથી કરશો તો મહાદેવની એવી કૃપા થશે કે રાતોરાત રાત તમારા ઘરમાં ધનની બધી જ રસ્તા ખુલી જશે. તમારા દીકરો કે દીકરીનું લગ્ન યોગ ચોક્કસ બનશે. જો માંગુ નહીં આવતું હોય તો પણ માંગુ આવી જશે. બીજી બાજુ જો વાત આગળ નહીં વધી રહી હોય તો તે પણ આગળ વધવા લાગશે. લોકો એવા હોય છે કે જેમની પોતાની પસંદનો જીવનસાથી નથી મળતો તો તેનો ઉપાય કરે છે. આજે તમને પીપળાના પાનનો ઉપાય કરવાની માહિતી આપીશ. જો તમને કોઈ વસ્તુ ખરેખર જોઈએ અને તમને કહેવાનું શરમ લાગે તો પણ જરૂરથી પ્રયત્ન કરવો જોઈએ. શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે ઉપાય કરશો તો તમારા લગ્ન જલ્દી જ થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ તકલીફ હોય તો તે પણ દૂર થઈ જશે. આ ઉપાય કરતા સમયે નિશ્ચિત જાણ શ્રદ્ધા રાખજો, જેથી તમને ઝડપથી પરિણામ મળે. તમારા ઘરમાં શરૂઆતથી ઈશ્વરના આશીર્વાદ અને સુખ સંપત્તિ આવી શકે. જો કોઈ મિત્ર મોટી બીમારીમાં હોય તો પણ ઉપાય ફાયદાકારક રહેશે. જો કોઈ મોટી સમસ્યામાં ફસાયો હોય તો તેમને આવનારી શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના પાનનો ઉપાય કરવો ખૂબ જ જરૂરી છે. આથી તેમના નસીબમાં ચમક આવી જશે. જો તમે આ ઉપાય શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરો તો તમારા ઘરમાં કોઈ પણ કામ અટકેલું હોય તો તે પણ ફરી શરૂ થઈ જશે. એટલે મિત્રો, જો તમારા ઘરમાં કોઈ દીકરો કે દીકરી હોય જેમની માટે લગ્ન યોગ ન બનતો હોય તો આગળના શ્રાવણ માસ પહેલાં કે શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે પીપળાના બે પાનનો ઉપાય જરૂર કરવો. આ ઉપાયથી તમારા ઘરમાં લગ્નના યોગ ફરીથી શરૂ થઈ જશે. મિત્રો, કેટલાક લોકો તો સ્વપ્નમાં જ ઉપાય કરતા હોય છે, પરંતુ પૂરી ભક્તિ સાથે કરવો જોઈએ, એટલે તમને કોઈ ફાયદો નથી મળતો એમ ન સમજજો. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે મંદિરમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે કરો. માતાજીનો આશીર્વાદ મળ્યો તો તમારા ઘરમાં જે પણ સમસ્યાઓ હશે તે બધી જ ઠીક થઈ શકે છે. ગ્રહ દોષ કે વાસ્તુ દોષ કે જે પણ દુષ્પ્રભાવ હોય તે બધું દૂર થઈ શકે છે અને તમારા લગ્નના ચાન્સ પણ વધી શકે છે. આ નાનો ઉપાય તમે જરૂર અજમાવી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.